Pravinbhai રામનો અત્યારે અવાજ દબાવો એટલે સીધી જ વાત છે કે ઘેડનો અવાજ દબાવો, કેમ કે અત્યારે પ્રવીણ રામનો અવાજ છે એ ઘેડનો અવાજ છે, ghed માટે થઈને નીકળ્યા છે. અને ત્યારે વારંવાર ભાજપ દ્વારા અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા કરી રહ્યા છે, ધમકીઓ આપી રહ્યા છે, હુમલો કરવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે હું આ ઓસા ગામના ચોકમાંથી કહું છું કે તમારી માએ હવાહેર ઊંટ ખાધી હોય તો એક વખત આના હાથ અડાડી દો, મૂળિયા નો ઉખેડી નાખીએ તો કેજો.
Ghed પંથકની અંદર જે ભારે વરસાદના કારણે અતિવૃષ્ટિ સર્જાઈ, ખેડૂતોના ખેતરો ધોવાયા અને પછી એ બાબતે હવે pravin ram મેદાનમાં આવ્યા હતા અને એમણે ghed બચાવો પદયાત્રા શરૂ કરી. હવે તેમને ખુલ્લું સમર્થન આપી રહ્યા છે હવામાન નિષ્ણાંત અને khedut neta paresh goswami અને એમની જ સાથે હવે ભાજપ સરકારને પણ ખુલ્લો પડકાર ફેંક્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Ghedને બચાવવા માટે અને જે સરકાર ખાલી વાયદા કરી અને પછી છૂટી જાય છે કે ghed પંથક માટે અમે આટલા કરોડ રૂપિયાની સહાય જાહેર કરી છે અને એ પછી જ્યારે ચોમાસું આવે છે ત્યારે ખબર પડે છે કે કેટલા કરોડની સહાય જાહેર કરી છે અને કેટલા કરોડ વાપરવામાં આવ્યા છે, કોણ ખાઈ ગયું છે. કારણ કે પરિસ્થિતિ ઠેરની ઠેર હોય છે. દર વખતે ખેડૂતોને ક્યાંક માર સહન કરવાનો વારો આવે છે. પણ આ બધું જ્યારે થઈ રહ્યું છે ત્યારે હવે ghed બચાવો પદયાત્રા જ્યારે pravin ram નીકળ્યા કરવા માટે, ખેડૂતોને ન્યાય અપાવવા માટે, અને એ સમય દરમિયાન તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો અને એ પછી બધું સામે આવ્યું. પણ હવે જ્યારે ખેડૂત નેતા જે આ pravin ram છે તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો છે ત્યારે હવામાન નિષ્ણાંત paresh goswami તેમને સમર્થન આપવા માટે પહોંચ્યા હતા જ્યારે એમની જાહેર સભા હતી ત્યારે. અને Paresh Goswamiએ હવે ભાજપ સરકારને પણ ખુલ્લો પડકાર ફેંક્યો છે કે જો સરકારમાં તેવડ હોય તો એક વખત હાથ લગાવીને જોવે, કારણ કે હવે ખેડૂતો એમની સાથે એટલે કે pravin ram સાથે ઊભા છે અને હવે મેં બતાવી દઈશું કે અમે પણ કોણ છીએ. સૌથી પહેલા તો Paresh Goswamiને સાંભળીએ કે તેમણે ખેડૂતો માટે સરકારને કઈ રીતે બાનમાં લીધી છે અને pravin ram માટે તેમણે શું કહ્યું છે.
અનેક વખત એ સેટેલાઇટની જે જમીન માપણી છે એમાં ભૂલ છે એ સુધારવા માટે અનેક આગેવાનોએ રજૂઆત કરી, પણ આ સરકારના પેટનું પાણી નથી હલતું. કેમ કે અમારા બાપની જમીન ક્યાં છે? ખેડૂતનું જે થવાનું હોય તે થાય. અને આની અંદર પણ અમે હમણાં થોડા દિવસ પહેલા મેં પણ સરકારશ્રીમાં એક રજૂઆત કરી, હજી પણ મારે એક રજૂઆત નાખવાની છે કે ભાઈ તમારી જે જમીન માપણીની અંદર ભૂલ છે અને એના કારણે અમારા ખેડૂતોના ટેકાના ભાવે જે વેચાણ કરવાનું છે એનું રજીસ્ટ્રેશન કેન્સલ થતું હોય તો આ ભૂલ છે તમને પણ ખબર છે, તો કમસે કમ તલાટી મંત્રીનું જે પાણીપત્રક હોય, આપણે બધા જ જ્યારે પણ આપણે જે વાવેતર કર્યું હોય તલાટી મંત્રી પાસેથી આપણે પાણીપત્રક લઈએ છીએ, એની અંદર લખાવીએ છીએ કે મારે આ પ્રકારનો પાક વાવેલો હતો, એ પાણીપત્રક લ્યો અને એ પાણીપત્રકની અંદર જે ખેડૂતને જે વાવેતર લખેલું હોય એના આધારે તમે ખરીદી કરી લ્યો તો અમારા ખેડૂતને કઈ તકલીફ ન પડે, બે પૈસા કદાચ એમાંથી મળી શકે.
અને એનાથી વિશેષ તમને તલાટી ઉપર ભરોસો ન હોય, કદાચ એ ખેડૂત ઉપર ભરોસો ન હોય, તો જે શેઢા પાડોશી હોય ત્રણ જણા, એ ત્રણ ખેડૂતની સહી લઈ લો, ભાઈ તમે આના શેઢા પાડોશી છે, આ ભાઈએ મગફળી વાવી કે નહીં, એ તો ખોટું નહીં બોલે ને, જગતનો તાજ છે. મને તો વિશ્વાસ છે કે આ જગતનો તાજ ક્યારેય ખોટું ન બોલે. આ ત્રણ ખેડૂતની સહી હોય અને એની સાથે તલાટી મંત્રીનો દાખલો હોય તો એ મગફળીનું વાવેતર છે એવું માન્ય રાખવું, તમારે લઈ લેવું. પણ નહીં, કેમ કે એની દાનત એવી છે કે આ ખેડૂતોનું રજીસ્ટ્રેશન કેન્સલ કરવું અને પછી એના મળતિયાઓને આ મોટા મોટા મિલોની મગફળી છે એ ટેકાના ભાવે ઘુસાડી દે અને પોતે કરોડો કમાવાનું આ એક ષડયંત્ર છે. ત્યારે આવા અનેક મુદ્દા છે અને આવા અનેક મુદ્દાઓને લઈ અને ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. પ્રવીણભાઈ પાંચ તારીખથી સતત પદયાત્રા કરી રહ્યા છે. આજે એનો દસમો દિવસ છે. દસ દિવસથી પદયાત્રા કરી રહ્યા છે. એના પગની અંદર ફોલા પડી ગયા છે, છતાં પણ ગમે એવી પીડા થાય પદયાત્રા કરી કરીને ઘેર ઘેરના તમામ ગામ ગામ જઈ અને લોકોને મળી રહ્યા છે. લોકોને શું સમસ્યા છે તે અનુભવી રહ્યા છે ને એની જે સમસ્યા છે એનું નિરાકરણ આવે એ માટે તેને સતત અત્યારે પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે આની અંદર પણ જે પ્રવીણભાઈ આજે ગામ ગામ જઈને નોંધ કરી રહ્યા છે કે ભાઈ આ ગામની શું સમસ્યા છે, આ ગામમાં પાણી ભરાય છે, આ ગામના ખેડૂતોને નામે કોઈ બોગસ રીતે મંડળી ઉપાડી લીધી છે, આ ગામના ખેડૂતોને એના વ્યાજની રકમ જમા નથી થઈ. તમને બધાને ખબર હશે કે આ સરકાર મોટી મોટી જાહેરાત કરે કે સાત ટકા પાક ધિરાણનું વ્યાજ છે, અમે જીરો ટકાએ આપશું. થાય છે ને વાતો આવી જીરો ટકાએ. હું તમને અહીં ચેલેન્જ સાથે વાત કરું કે સાત ટકાની અંદર યોજના એવી છે કે પાક ધિરાણ આપણે ઉપાડેલું હોય ત્રણ લાખ સુધીનું, એની અંદર સાત ટકામાંથી કેન્દ્ર સરકારે ત્રણ ટકા અને રાજ્ય સરકારે ચાર ટકા જમા કરવાના. અને આ ગામ હોય અથવા તો આ જિલ્લાનું કોઈ ગામ હોય કે ગુજરાતનું કોઈ પણ ગામની અંદર એ રાજ્ય સરકારે જે ચાર ટકા રકમ પાક ધિરાણના વ્યાજની જમા કરવાની હોય એમાં ગુજરાતના એક પણ ખેડૂતના ખાતામાં બે હજાર ઓગણીસ થી લઈને આજ દિવસ સુધી જો જમા કરી હોય તો આ ગુજરાત છોડીને હું જતો રહેવા તૈયાર છું.
ભાઈ ભાઈ
એક પણ રકમ નહીં. તો આ બધા પૈસા જાય છે ક્યાં? ત્યારે આવા ઘણા બધા મુદ્દા છે. બે હજાર ઓગણીસ નો વીમો ઘણા બધા ખેડૂતોને આમ તો કહી શકાય કે બે હજાર ઓગણીસ ની અંદર જે પાક નુકસાની હતી, અતિવૃષ્ટિ હતી, એ અતિવૃષ્ટિનો જે પાક વીમાની વાત હતી એ પાક વીમો ત્યારે તો ન મળ્યો. એ પછી ખેડૂતો દ્વારા કોર્ટ કેસ કરવામાં આવ્યો અને હાઈકોર્ટમાં ખેડૂતો કેસ જીત્યા. હાઈકોર્ટનો આદેશ થયો કે આ ખેડૂતને એની પાક વીમાની રકમ આપવી. એના આદેશ પછી પણ આજે છેલ્લા ત્રણ વર્ષથી રાતી પાય ખેડૂતના ખાતામાં નથી આવી. ત્યારે આવા તમામ મુદ્દા લઈ અને પ્રવીણભાઈ રામ આ ghed પંથકની અંદર ફરી રહ્યા છે તો ભાજપના પેટમાં દુખી રહ્યું છે.
ભાજપની અંદર ક્યાંક ડર ફેલાયેલો છે કે પ્રવીણભાઈ રામ જે આ ગામડા ગામડા ફરી રહ્યા છે ને, તો એ જે ગામોની મુલાકાત લઈ રહ્યા છે એને કારણે અમારા જે કાળા કરતૂતો છે એ ખુલ્લા પડી જશે, અમારા ભ્રષ્ટાચારો છે એ ખુલ્લા પડી જશે. અમે જે અત્યાર સુધી કાંઈ નથી કર્યું અને આ પ્રવીણભાઈ રામ છે એ ગામડે ગામડે જઈને કહી રહ્યા છે તો અમે નથી કર્યું ને, એ વાત લોકોના કાન સુધી પહોંચી જશે. એટલા માટે સતત પ્રવીણભાઈ રામનો અવાજ પણ ક્યાંય દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પ્રવીણભાઈ રામનો અત્યારે અવાજ દબાવો એટલે સીધી જ વાત છે કે ghed નો અવાજ દબાવો, કેમ કે અત્યારે પ્રવીણ રામનો અવાજ છે એ ghed નો અવાજ છે, ghed માટે થઈને નીકળ્યા છે. અને ત્યારે વારંવાર ભાજપ દ્વારા અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા કરી રહ્યા છે, ધમકીઓ આપી રહ્યા છે, હુમલો કરવાની કોશિશ કરી રહ્યા છે. ત્યારે હું આ ઓસા ગામના ચોકમાંથી કહું છું કે તમારી માએ હવાહેર ઊંટ ખાધી હોય તો એક વખત આના હાથ અડાડી દો, મૂળિયા નો ઉખેડી નાખીએ તો કેજો. અમે પણ ગુજરાતના ખેડૂત છીએ. pravin ram એકલો નથી, એની હારે લાખો ખેડૂત છે, લાખો આગેવાનો છે. ધમકી આપવાનો પ્રયત્ન કરી રહ્યા છો, શું બગાડ્યું છે તમારું? પ્રવીણ રામે ખાલી વાત એટલી કરી કે મારા ghed માટે ન્યાય જોઈએ, અને જો ghed માટે ન્યાય માગ્યો હોય અને એના ઉપર હુમલો કરવાનો પ્રયત્ન થતો હોય તો એના માટે pravin ram ઉપર હુમલો થાય એના પહેલા અમારા અનેક લોકોના માથા લેવા પડશે. એ માટે થઈને તૈયાર રહેજો. અને તમારામાં તાકાત હોય તો ખુલ્લી છાતી આવજો. હું જો તમારું હામયું કરવાનું આવું મને કહેજો.
ભાઈ ભાઈ.
એટલે આ દરેક ખેડૂત ભાઈઓ અહીંયા ઉપસ્થિત છે ઓસા ગામની અંદર, દરેક મિત્રોને મારી વિનંતી છે કે આજે આપણો અવાજ બનીને પ્રવીણભાઈ રામ છે એ ghed માં પદયાત્રા કરી રહ્યા છે, ત્યારે દરેક મિત્રો આપણા અવાજ મજબૂત બને, આપણી વાત છે એ યોગ્ય જગ્યાએ પહોંચે અને આપને ન્યાય મળે એ માટે થઈને આપણે પ્રવીણ રામને સપોર્ટ કરવાનો છે. આજે તો સપોર્ટ કરવાનો છે, પણ આજીવન pravin ram જ્યારે જ્યારે આપણો અવાજ ઉઠાવે, જ્યારે જ્યારે ખેડૂત માટે લડે, ત્યારે આપણે એની સાથે ખંભેથી ખંભો મિલાવી અને સતત એની સાથે આપણે અડીખમ ઊભા રહેશું. અને આવતીકાલે જેવી રીતે રાજુભાઈએ કીધું કે આવતીકાલે અહીંથી કોળી સમાજથી, આપણે કોળી સમાજથી ને કોળી સમાજથી ફરીથી સવારે નવ વાગે આગળ જવા માટે પદયાત્રાનો પ્રારંભ થાય, ત્યારે આ ગામના તમામ વડીલો, યુવાનો, મિત્રો, માતાઓ, બહેનોને બધાને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે આપણો અવાજ છે, આપણા અવાજને એક ગામથી બીજા ગામ એવા બુલંદ અવાજ સાથે પહોંચાડજો. બીજું ગામ છે એ ત્રીજા ગામ પહોંચાડશે અને આમ કરતા કરતા આપણે ન્યાય સુધી ચોક્કસ.
Paresh Goswamiએ જે pravin ram માટે વાત કરી છે અને ખેડૂતોની વારે ફરી એક વખત આવ્યા છે, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.